વલસાડ રેલવે મારફતે મોગરાવાડી અને રેલવે યાર્ડના ક્લચમેન્ટ એરિયા ઉપર આવતા કુદરતી કાસ ઉપર ગંડારા રાખીને એક પાકું પ્રકારનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જે બાંધકામને લઈ વલસાડમાં અને મોગરાવાડી વિસ્તારમાં ભારે વરસાદના કારણે પૂર આવે એવી શક્યતા છે, જેથી કરીને આ કામ તાત્કાલિક બંધ કરાવવું જોઈએ. એ બાબતે વલસાડ નગરપાલિકામાં રજૂઆત કરી છે અને એ રજૂઆતને ધ્યાને લઈ નગરપાલિકાએ રેલવે સાથે કોરસ્પોન્ડન્ટ પણ કરેલ છે. પણ મીડિયાના, તેના ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ ભાઈઓને વિનંતી કે આ બાબતે આપણું વલસાડ છે અને આપણે વલસાડ માટે, આપણું વલસાડને બચાવવા માટેના પ્રયત્ન કરવા જોઈએ, તો આપણે બધા મળી સંયુક્ત સાહસ કરીએ. સહકારની અપેક્ષા. અસ્તુ, ભારત માતા કી જય. હિતેશ ભંડારી, વલસાડ નગરપાલિકા આરોગ્ય ચેરમેન, વલસાડ.